હાલમાં જે કંઈ રામાપીર મંડળ દ્વારા આપણે લકી ડ્રો માટે વસ્તુઓ લાવ્યા હતા તે તમામ વસ્તુઓ આવી ગયેલી છે, જે અમારા કેમેરામેનને બતાવ્યું, તમને આપણે બતાવી શકીએ કે ભાઈ હાલમાં જો
ગુજરાતના છેડા સુધી અમારા લકી ડ્રોનું આયોજન કરેલ.
અમારે 27/10/2025ના દિવસે જે લકી ડ્રોનું આયોજન રાખેલ હતું તે
તમે જોઈ શકો છો, હાલમાં જે આપણે વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. સામે જે રોડ સ્થળ હતું એ સ્થળ છે જે આપણે પાણીમાં હાલ આપણે ઉપસ્થિત થયા છીએ અને પૂરેપૂરો આપણે નજારો જોયો છે કે અમારી ફૂલ તૈયારી હતી. મંડપ મંડપ દ્વારા બધું જ કમ્પ્લીટ કરવામાં આવેલું હતું અને વરસાદે આપણે થોડી મજા બગાડેલી છે અને વરસાદ હાલમાં પણ ચાલુ જ હોવાથી આપણે લાઈવનું પ્રદર્શન કરી રહ્યા છીએ. જે સ્થળ લકી ડ્રો કરવામાં આવ્યું હતું એ સ્થળ પરથી આપણે જોઈ શકો છો પાણી. આ મિત્રો જો બધા મંડળિયાઓ અને આયોજકો બધા પણ આવી ગયેલા છે અને આપ જોઈ શકો છો બધા મંડળિયા અહીંયા ઉપસ્થિત છે. હા.
રામદેવજી મહારાજ કી જય. ભાઈઓ તથા બહેનો, દરેક નાના ગુજરાતના છેડા સુધી અમારા લકી ડ્રોનું આયોજન કરેલ, તેમાં સૌ સહભાગી બનેલા મિત્રો તથા નાના મોટા વડીલો, તેઓને અમે દિલગીરથી માફી માગી અને તેમને અમારી નવી તારીખ તેની જાહેરાત કરવા માટે આપ શ્રી સમક્ષ અમારા વૈણજ સમસ્ત વૈણજ ગામ કટિબંધ થઈ અને નવી તારીખ જે નક્કી કરેલ છે તારીખ 9/11 અને રવિવારના દિવસે નવા ડ્રોની તારીખ કરેલ છે. જે અતિવૃષ્ટિ વરસાદના કારણે અત્યારે હાલમાં એવી કોઈ પોઝિશન ના હોય એના કારણે અમે બંધ રાખેલ છે. અને જ્યાં સુધી શક્ય હતું અમે પ્રયત્ન પણ કર્યા કે અમારા વૈણજ ગામ સમગ્ર ગામ કટિબંધ રહી અને એટલા ઉત્સાહ આનંદથી સહભાગી બનેલું અને દરેક જે તે લાભાર્થી ભાઈઓ બહેનો છે તેમને અમારી નમ્ર વિનંતી, અપીલ, અરજ છે કે આવનાર તારીખ 9/11 અને રવિવારના રોજ વૈણજ ગામે સવારે 10 કલાકે હાજર થવું અને તેનું લાઈવ શ્રીરામ સ્ટુડિયો દ્વારા કરવામાં આવે છે તે અચૂક ચેનલમાંથી ચેક કરી અને અવશ્ય પધારવા સૌ મિત્રોને વૈણજ ગામ તરફથી ભાવભીનું આમંત્રણ આપવામાં આવે છે. અમારેથી જાણે અજાણતા ભૂલ થઈ હોય એવું નથી. અતિવૃષ્ટિ જે સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે અત્યારે હાલ વરસાદનો માહોલ ચાલે છે, જે ખેડૂત માટે હાનિકારક હોય. બોલો રામદેવ પીર મહારાજ કી જય.
બોલો રામદેવ મહારાજ
સમસ્ત ગામ વતી આજે જે લકી રામદેવ પીરનો લકી ડ્રો મંદિરના લાભાર્થે રાખવામાં આવેલ હતું, જે વરસાદના કારણે મોકૂફ રાખવામાં આવેલ છે અને આગામી તારીખ 9/11/2025ને રવિવારે રાખવામાં આવેલ છે, જે લાઈવ શ્રીરામ સ્ટુડિયો દ્વારા જ કરવામાં આવશે, જેથી દરેક ભક્તો અને લાભાર્થીને જાણ કરવામાં આવે છે. બોલો રામદેવ.
હાજીભાઈ, આવો.
મિત્રો, આ ફૂલ તૈયારી આપણે જોઈ શકો છો, એકદમ ફૂલ તૈયારી હતી, પણ ગઈ રાત્રે વરસાદ આખી રાત ચાલુ રહેવાથી આપણે આયોજનનું પણ પાણી પડી ગયું છે. વરસાદ ઝરમર ઝરમર ચાલુ રહેવાથી આપણે
બોલો રામા પીર. અમારે 27/10/2025ના દિવસે જે લક્કી ડ્રોનું આયોજન રાખેલ હતું તે આ વરસાદ, કમોસમી વરસાદના કારણે બંધ રાખવામાં આવે છે અને ફરી 9/11/25ના દિવસે આ લકી ડ્રો કરવામાં આવશે અને અત્યારે બંધ રાખવામાં આવ્યો તે બદલ અમે રામા મંડળ સૌ દિલગીરી છીએ. બોલો રામા પીરની.
મિત્રો, ખરેખર આપણે જોઈ શકો છો કે હાલમાં વરસાદ પડેલો જ છે, આખી રાત વરસાદ પડ્યો અને જે લકી ડ્રોનું સ્થળ હતું એ સ્થળ જ આપણે બતાવવા જઈ રહ્યા છીએ કે જુઓ કે હાલમાં કેવી કન્ડિશન છે અહીંયા વૈણજ ગામની અંદર. જે આપણે ડ્રો કરવાનો હતું એ સ્થળની અંદર હાલમાં પણ વરસાદ પડવાના કારણે આખી રાત વરસાદ પડ્યો હોવાથી પાણી પણ ફૂલ ભરાઈ ગયેલું છે. અને આપ જોઈ શકો છો કે ખરેખર જુઓ જે અહીંયા પણ કેટલાક આયોજક મિત્રો પણ બધા અહીંયા ઉપસ્થિત છે અને જોઈ શકો છો આખું ગામ પણ આયોજક મિત્રો છે અને બહારથી પણ મિત્રો આવી ગયેલા છે કે ડ્રોની તારીખ ક્યારે થાય. તો આપણે જણાવ્યું કે ડ્રોની તારીખમાં આજે હાલ ફેરફાર કરેલો છે, જે 9/11/2025ને રવિવારના દિવસે હવે ફરીથી ડ્રો આયોજન કરેલું છે અને હાલની તારીખ જે હતી 25/10/2025ને રવિવાર, એ તારીખ આપણે રદ કરવામાં આવેલી છે. તો મિત્રો, તમને જય રામાપીર આપણે દેખાડી શકો છો કે જે હાલ લાઈવ ડ્રોનું સ્થળ હતું એ પણ આપણે દેખાડી રહ્યો છું કે ઘણા ઉત્સુક મિત્રો અહીંયા ડ્રો જોવા માટે ઉપસ્થિત હતા, પણ આપણે વરસાદના કારણે આ ડ્રોનું આયોજન રદ કરવામાં આવ્યું છે અને નવી તારીખ પણ આપણે જણાવી જ રહ્યું છું વારંવાર, 9/11/2025ને રવિવારના દિવસે ફાઇનલી ડ્રો કરી જ દેવામાં આવશે. ગમે તેટલો વરસાદ થાય, ગમે એ થાય, પણ તે દિવસે આપણે ફાઇનલી ડ્રો કોઈ પણ હોલમાં કે ગમે ત્યાં રાખીને ડ્રો આપણે કરી જ દઈશું. મિત્રો, તો જુઓ, ખૂબ મોટી સંખ્યામાં મિત્રો અહીં રામાપીરના આયોજક મિત્રો પણ ઉપસ્થિત હતા અને ખૂબ પણ ઉત્સાહથી ખૂબ મોટું આયોજન કરેલું હતું, પણ વરસાદના કારણથી આપણે આમાં અત્યારે વિઘ્ન પડી ગયો હોવાથી થોડા ટાઈમ માટે આપણે તારીખનો ફેરફાર કરેલો છે. મિત્રો, જય રામાપીર, જય રામાપીર. કોઈ પણ આયોજક બોલો.
જય રામાપીર મિત્રો, તારીખ 27/10/2025ના રોજ વૈણજ ગામમાં જે સમસ્ત ગામ વૈણજ તરફથી આપણે લકી ડ્રોનું આયોજન કરવામાં રાખ્યું હતું, તે વરસાદ પડવાના કારણે હાલમાં આપણે રદ રાખેલ છે અને નવી તારીખ છે 9/11/2025ના રવિવારના દિવસે ફાઇનલ કરી દીધેલી છે. અને હાલમાં જે કંઈ રામાપીર મંડળ દ્વારા આપણે લકી ડ્રો માટે વસ્તુઓ લાવ્યા હતા તે તમામ વસ્તુઓ આવી ગયેલી છે. જે અમારા કેમેરામેનને બતાવ્યું, તમને આપણે બતાવી શકીએ કે ભાઈ હાલમાં તો તમામ વસ્તુઓ આવી ગયેલી છે.
પડી છે લાવી.
જે બંને બાઇકો આવી ગઈ છે, ત્રણ એક્ટિવા આવી ગયેલી છે, એલઈડી ટીવી છે, મિક્સર છે, તમામ વસ્તુ આપણે સ્ટોક કરી દીધેલો છે.
ત્રણ એક્ટિવા આવી ગઈ છે, એલઈડી, મિક્સર, ઘરઘંટી, આપરી
પરંતુ વરસાદના કારણે આપણે ડ્રો કરી શક્યા નથી. તો મિત્રો, આપ જોઈ શકો છો કે ખરેખર તમામ વસ્તુ અમે ઉપસ્થિત કરી દીધેલી છે, પરંતુ આપણે વરસાદના કારણે અત્યારે ડ્રો રદ કરવામાં આવેલો છે. તો જોઈ શકો છો કે ભાઈ ગામના સરસ મસ્ત આયોજન કરેલું હતું, તમામ વસ્તુ પણ સ્ટોક કરી દીધેલો છે, પણ વરસાદના વિઘ્નથી આપણે આ કાર્યમાં તારીખનો ફેરફાર કરેલો છે.
તમામ વસ્તુ
તો મિત્રો, સાથ અને સહકાર જરૂર આપતા રહેજો. જય રામાપીર.
નમસ્તે મિત્રો તથા વડીલો, આપણે ડ્રોનું તો આયોજન પૂરું થઈ ગયું છે, પણ વરસાદના કારણે આપણે ડ્રો થોડા દિવસ બંધ રાખવો પડશે. વસ્તુ તમામ આવી ગઈ છે આપણે બધી ડ્રોની, અને વ્યવસ્થા પણ કરી દીધી છે. મંદિરની અંદર તમામ વસ્તુઓ મૂકી દીધી છે, તમે લાઈવ જોઈ શકો છો. એના માટે આપણે થોડા દિવસ માટે આપણે વરસાદના કારણે 2-5 દિવસ બંધ રાખશું અને 9/11/2025ના રોજ રવિવારના દિવસે આપણે ડ્રોની બીજી તારીખનું આયોજન કર્યું છે. તો તમામ મિત્રોને જણાવવા વિનંતી કે આપણે એ 9/11/2025ને રવિવારના રોજ લાઈવ ફરી કરવામાં આવશે અને તમામ વસ્તુઓ હાજરમાં આવી ગઈ છે, પણ વરસાદના કારણે આપણે આ ડ્રો આપણે પેન્ડિંગમાં રાખવામાં આવે છે. તેથી આપણે 9/11/2025ના રોજ રવિવારના દિવસે આપણે આ ડ્રોનું આયોજન રાખ્યું છે. તો તમામ મિત્રોને વિનંતી, તે દિવસે લાઈવ જોવા વિનંતી.
જય રામાપીર મિત્રો. તો જો આપણે જે મંદિરના બાંધકામ માટે આપણા ડ્રોનું આયોજન કરવામાં આવ્યું, એ જ મંદિરમાં આપણે હાલમાં ઊભા છીએ અને આપણે એ જ મંદિરની અંદર જે બધા રામાપીરના મંડળીઓ છે, આયોજકો છે, આપણે જોડે છે અને એ જ મંદિર આપણે દેખાઈ રહ્યા છે કે કેમેરામેન આપણે બતાવશે જે મંદિરનું કામકાજ પૂર્ણ રીતે થઈ ગયેલું છે, ખાલી કલર કામ બાકી છે અને એ જ મંદિર છે જે આપણે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આપણે કેમેરામેન આખું મંદિર બતાવવાનો પ્રયત્ન કરશે મિત્રો, તો જોઈ શકો છો. અને આ બધા આપણા આયોજક મિત્રો છે, જે દિનેશભાઈ છે, હાર્દિકભાઈ છે, અનિલભાઈ ચૌહાણ છે, લાલજીભાઈના પુત્ર છે, ગણપતભાઈ છે, ખીમાભાઈ કે ભરવાડ છે, અમારા વિષ્ણુ.